નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, જેમના પ્રવૃત્તિ નંબર 18 ચાલો ઘર જોઈએ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 18 ચાલો ઘર જોઈએ. દરેક પ્રાણી, પક્ષી, જીવજંતુઓ રહેવા માટે ઘર બનાવતા હોય છે. આપણે પણ ઘર બનાવીને રહીએ છીએ. તમારી આસપાસ જોવા મળતા પ્રાણી, પક્ષી, જીવજંતુઓ ક્યાં રહે છે તેઓના ઘર જોઈએ, તેનો અભ્યાસ કરીએ અને તેના નામ તથા રહેઠાણની વિગત લખીએ. તમારું ઘર બનાવવામાં કઈ કઈ સામગ્રી વાપરવામાં આવેલ છે, ક્યારે બનાવેલ છે, માતા પિતા સાથે રહી ઘરની વિગત નોંધ કરો. મારા આસપાસના પ્રાણીઓ અને પક્ષીઓ અને તેમના ઘરો જોઈએ. પોપટ. પોપટ ઝાડ પર માળો બનાવીને રહે છે. તેઓ ડાળીઓ અને ઘાસનો ઉપયોગ માળો બનાવવા માટે કરે છે. કબૂતર. કબૂતર ઝાડ પર માળો બનાવીને રહે છે. તેઓ ડાળીઓ, ઘાસ અને પાંદડાઓનો ઉપયોગ માળો બનાવવા માટે કરે છે. ચકલી. ચકલી માટીના કુંડા, ઇમારતોના ખિસ્સા, ખડકોના ખાડાઓ અને ઝાડના ડાળખા પર ગોળ આકાર ઘોંસલા બનાવે છે. મત્સ્ય. માછલીઓ પાણીમાં છોડ, ખડકો અથવા કૃત્રિમ ઘરોમાં રહે છે. મારું ઘર બનાવવામાં સામગ્રી: ઈંટ મકાનના ભીંતો માટે, સિમેન્ટ મજબૂતાઈ માટે, લોખંડ બીમ અને કોલમ માટે, કમ્પાઉન્ડ માળખાકીય મજબૂતી માટે, રંગ દિવાલો અને છત માટે, ફર્નિચર તો ફિનિશિંગ અને સુવિધા માટે, કપાટ એટલે કે કબાટ ઘરેણાં અને કપડાં માટે. નિર્માણ વર્ષ 2015. માતા પિતા સાથે ઘરની વિગત તો જોઈએ. માતા રસોડું અને ઘરનું સંચાલન, ઘરની શોભા માટે ડેકોરેશન. પિતા મકાનની રક્ષા, મરામત અને સંચાલન, બિલોનું પેમેન્ટ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 19 સાથે. તે પહેલાં ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તેમના તમામ સોલ્યુશનની તમે બુક અને PDF બંને મેળવી શકો છો. તો બુક માટે અહીં તમે કોન્ટેક નંબર પર કોન્ટેક કરી શકો છો અને PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 19ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.